હવે વાત જે હું કરવા જઈ રહ્યો છું એ છે Revenue Talati. ખાસ કરીને ઘણા બધા મિત્રો જે છે એ રેવન્યુ તલાટીની રાહ જોઈને બેઠા છે અને રેવન્યુ તલાટી જે છે એ ખૂબ સારી પોસ્ટ છે. દરેક વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ હશે કે લગભગ દસ વર્ષ પછી આ આ ભરતી આવે છે, એટલે ઘણા બધા વિદ્યાર્થીઓને અસમંજસતા હતી કે ભાઈ સાહેબ, આનો Syllabus તમે આપો. અમારી પાસે આ Syllabus લગભગ જોવા જઈએ તો છેલ્લા અઠવાડિયાથી આવી ગયો હતો, પરંતુ એવું થતું હતું કે ભાઈ અમે કદાચ વાત મૂકીએ અને કદાચ એ ખોટી પણ પડે. એટલે આજે જે વાત મૂકવા જઈ રહ્યા છીએ એ વાત પણ અમે મોસ્ટ પ્રોબેબલી અમે નાઇન્ટી નાઇન પર્સન્ટેજ શ્યોરિટી સાથે અમુક બાબતોમાં શ્યોર છીએ કે આ પ્રકારનો Syllabus હોઈ શકે છે. એટલે આજે Revenue Talati જે છે એનો Syllabusની સાથે સાથે તમને એક વિનંતીસભર એ એ રિક્વેસ્ટ કરું છું કે જો તમે કોમ્પિટિટિવ એક્ઝામના એઝ એ યોદ્ધા છો, એટલે કે સ્પર્ધાત્મક પરીક્ષાના યોદ્ધા છો, તો તમારી પાસે હવે બહુ જ ઓછો સમય છે. ભરતી આવી અને તાત્કાલિક જતી રહેવાની છે. એટલે આવતા મહિનાની શરૂઆતમાં ફર્સ્ટ વીકમાં તમારી જે ભરતી જે છે એની ઓફિશિયલ એનાઉન્સમેન્ટ થઈ શકે છે. જે લોકોએ ગ્રેજ્યુએશન કરેલું છે એ જ લોકો આ પરીક્ષા આપી શકશે અને જે આ પરીક્ષા છે એ પરીક્ષા માટે જે ઉમેદવારો છે ખાસ કરીને રાહ જોઈ રહ્યા છે કે Syllabusની, તો એ Syllabusમાં એટલું જ કહેવાનું કે હું જે અત્યારે આ Syllabus બોલી રહ્યો છું એની નિયર એબાઉટ નેવું ટકા તો સિમિલિયર આ જ Syllabus આજુબાજુમાં હશે. થોડા ઘણા કંઈક નાના મોટા ચેન્જીસ હોય તો અલગ વસ્તુ છે, બાકી હું શ્યોર છું કે આ જે Syllabus છે એ Syllabusની આજુબાજુમાં જ તમારે તૈયારી જો હશે તો તમને એ પરીક્ષામાં ફાયદો કરાવશે. Syllabus જે છે એ છે અંગ્રેજી અને ગુજરાતી વ્યાકરણ એ વીસ અને વીસ એટલે કે ટોટલ ચાલીસ માર્કનું, એ તમારું અંગ્રેજી અને ગુજરાતી વ્યાકરણ એ વીસ અને વીસ માર્ક એટલે કે એ રીતે. અને ત્યારબાદ જે આપણું બંધારણ છે એમાં જોવા જઈએ તો બંધારણ એ તમને ત્રીસ માર્કનું, ત્યારબાદ જે ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો એ ત્રણેય ભેગું થઈ અને ત્રીસ માર્કનું. તો હું ડિટેલ Syllabus છે એ ડિટેલ Syllabus પણ આગળના દિવસોમાં તમારા હાથમાં આવશે, પરંતુ ઉપરનો ઓવરવ્યૂ એ તમને મળી રહે એટલા માટે આ એક પ્રયત્ન હું કરી રહ્યો છું કે જેથી કરી જે વિદ્યાર્થીઓ તૈયારી કરે છે તો એને એક ટાર્ગેટ ઓરિએન્ટેડ તૈયારી થાય એવો મારો પ્રયત્ન છે. ત્યારબાદ અર્થવ્યવસ્થા છે, સાયન્સ એન્ડ ટેક છે અને પર્યાવરણ છે. તો એમાં સૌથી વધારે વેઇટેજ કદાચ આજ વખતે જે રહી શકે છે એ છે સાયન્સ એન્ડ ટેક. અને ટોટલ મેં જે આ વાત કરી કે ઇકોનોમી, પર્યાવરણ, સાયન્સ એન્ડ ટેક, વિજ્ઞાન અને સામાન્ય વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી અને સામાન્ય વિજ્ઞાન બંને, આ ત્રણેય વિષય વસ્તુ ભેગી થઈ અને તમારે ત્રીસ માર્કનું વેટેજ એ રહી શકે છે. ત્યારબાદ જે કરંટ અફેર, વર્તમાન પ્રવાહ જે છે એ લગભગ તમારે છેલ્લા એક વર્ષનું વર્તમાન પ્રવાહ કરવું પડશે અને વેટેજની દ્રષ્ટિએ જો જોવા જઈએ તો ત્રીસ માર્કનું વેટેજ એ વર્તમાન પ્રવાહની અંદર રહી શકે છે. અને ત્યારબાદ જે રિઝનિંગ જે આપણે કહીએ છીએ તાર્કિક ગણિત, એ તાર્કિક ગણિત જે છે એ આજ વખતે ગેમ ચેન્જર બને એમાં ના ને કદાચ બની શકે છે. જે લોકોનું ગણિત સારું છે એને પણ કહેવાનું કે ભાઈ ચાલીસ માર્કની તૈયારી રાખજો. એટલે મોસ્ટ સિમિલિયર જો જોવા જાવ તો જે વર્તમાનની હવે જે મુખ્ય પરીક્ષા છે સીસી ગ્રુપ બી, એ ગ્રુપ બી નો Syllabus જે છે એ ninety five percentage near about એ આવો જ રહેશે, બરાબર? એટલે જો જે લોકો તૈયારી કરે છે એ ખાસ આ વાતનું ધ્યાન રાખે. મેં જે Syllabus ની અંદર જે ટોપિક કીધા, ગણિત છે, ગુજરાતી છે, અંગ્રેજી છે, ત્યારબાદ જે અન્ય વિષયો છે, સામાન્ય વહીવટ, સોરી સામાન્ય નોલેજ, સામાન્ય જ્ઞાનના, તો એમાં પણ બંધારણ છે, ઇકોનોમી છે, વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી છે, કરંટ અફેર છે. આ બધા જ વિષયો ઉપર થોડું ધ્યાન રાખીને ચાલશો તો તમને આમાં વધારે ફાયદો રહેશે. એટલે દરેક વિદ્યાર્થી મિત્રોને કહેવાનું કે જે મેં Syllabus કીધો એ Syllabus ને આધીન ચાલજો, એટલે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તમને ક્યાંય વાંધો નહીં આવે. બસો માર્કની આ પરીક્ષા રહેવાની છે અને એકસો વીસ મિનિટ તમારી આ જે પરીક્ષા છે એ ઓએમઆર પદ્ધતિથી અને એમસીક્યુ બેઝ એ લેવાની પ્રબળ શક્યતાઓ છે, પ્રબળ શક્યતાઓ, બરાબર? એમાં પણ હું નાઇન્ટી નાઇન પર્સન્ટ શ્યોર છું કે એમસીક્યુ બેઝ આ પરીક્ષા લેવાની જ છે અને એમસીક્યુ બેઝ આ પેપર આખે આખું લેવાશે. એટલે દરેક જે મિત્રો છે એ આ ઓએમઆર પદ્ધતિથી પરીક્ષા લેવાય. અમે એવો પ્રયત્ન કરી નાખ્યો છે, કરી ચૂક્યા છીએ કે આ રેવન્યુ પરીક્ષા જે છે એના માટેનો લેટર અમારા દ્વારા જે સામાન્ય વહીવટ વિભાગ છે કે સીએમ કાર્યાલય છે કે મહેસૂલ વિભાગ છે, તેની સાથે સાથે ગૌણ સેવા પસંદગી મંડળ છે, ત્યાં સુધી અમે આ લેટર એ પહોંચાડી દીધો છે. અને એમાં અમે રિક્વેસ્ટ કરી દીધી છે કે ભાઈ આ પરીક્ષા એ સીબીઆરટી પદ્ધતિથી મહેરબાની કરીને ન લેવાય. એટલે એનું કહેવાનું તાત્પર્ય એવું હતું કે સીબીઆરટી એટલે તમે કેને સીબીઆરટી કહો છો? એટલે મેં કીધું કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ. તો કે ચોઇસ બેઝ રિસ્પોન્સ ટેસ્ટ લેવાય તો તમને કંઈ વાંધો? મેં ચોઇસ બેઝ લેવાય નથી, અમને કોઈ વાંધો નથી. અમને એનાથી જ વાંધો છે કે તમે કોમ્પ્યુટર બેઝ જે ભૂતકાળમાં સીસીઈ અને ફોરેસ્ટની ભરતી, એની સાથે સાથે અન્ય જે ભરતીઓ લીધી એમાં જે ગપલાઓ થયા એવા ગપલાઓ ભવિષ્યમાં ન થાય, એટલે કે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટથી આ પરીક્ષા ન લેવાય એનું એક તકેદારીના ભાગરૂપે ધ્યાન રાખવામાં આવે. નહીંતર પછી આવનાર દિવસોમાં અમે ફરીથી પાછા લડાયક ભૂમિકામાં અમારે આવવું પડશે અને ગૌણ સેવાનો જો ઘેરાવો કરવો પડે તો એના માટેની પણ અમારી તો તૈયારી છે જ, બરાબર? એટલે આ જે પરીક્ષા છે રેવન્યુ તલાટી, એ રેવન્યુ તલાટી હવે દરેક વિદ્યાર્થી મિત્રો, ઉમેદવાર મિત્રોને કહેવાનું કે આ જે રેવન્યુ તલાટીની પોસ્ટ છે એ દરેક ઉમેદવાર મિત્રો છે એ મને લાગે છે કે ઘણા સમયથી તૈયારી કરતા હોય છે. તો આ જે Syllabus છે એ Syllabus જોવા જઈએ તો એમાં હવે સમય માગવાનો મતલબ રહેતો નથી, કારણ કે તમે અત્યાર સુધીમાં જો કદાચ કહી શકાય કે સીસીની તૈયારી કરી હોય કે પછી અન્ય પોલીસ કોન્સ્ટેબલ કે પીએસઆઈની તૈયારી કરી હોય તો મોસ્ટ પ્રોબેબલી એની આજુબાજુનો જ Syllabus છે. અને ખાસ કરીને જે લોકો સીસી ગ્રુપ બીની તૈયારી કરે છે તો એને તો કહેવાય ને કે ભાઈ સોનામાં સુગંધ પડી, બરાબર? એના માટે તો કદાચ આ જે Syllabus છે એ, કારણ કે નેવું ટકા Syllabus તો આની આજુબાજુનો જ છે. જે માઇનોર ચેન્જ બની શકે, માઇનોર ચેન્જ કહું છું, દસ ટકા કે પાંચ ટકાનો એ માઇનોર ચેન્જ છે ને એ સમજી શકાય એવો છે અને એ તમને વાંધો નહીં આવે, કારણ કે તમે લાંબા સમયથી જ્યારે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય તો મને ખ્યાલ છે કે સામાન્ય ચેન્જ હોય એ સામાન્ય ચેન્જ, કારણ કે રેવન્યુ છે તો રેવન્યુની નિયર એબાઉટ જે સામાન્ય ચેન્જ છે એ સામાન્ય ચેન્જ માટે તમારે તૈયાર રહેવું જોઈએ. બાકી મેં તમને કીધું એમ કે ભાઈ આ જે પરીક્ષા છે એનો જે Syllabus છે એ મોસ્ટ પ્રોબેબલી રહેવાની જે શક્યતા છે એ યાદ છે. હું ફરીથી Syllabus જે છે એ રિપીટ કરી દઉં છું. અંગ્રેજી, ગુજરાતી એ ત્રીસ ત્રીસ સોરી વીસ વીસ માર્ક, એટલે કે વ્યાકરણ જે છે એ વીસ વીસ માર્ક, જે પછી કરંટ સોરી રિઝનિંગ જે છે એ ચાલીસ માર્ક, ત્યારબાદ કરંટ અફેર છે એ ત્રીસ માર્ક, ત્યારબાદ રાજ્ય વ્યવસ્થા, આરટીઆઈ અથવા તો કહી શકાય કે બંધારણ જે નિયમો છે છે બંધારણના અનુચ્છેદોની જે વાત છે એ ત્રીસ માર્ક, ત્યારબાદ ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો એ ત્રીસ માર્ક અને અર્થવ્યવસ્થા, પર્યાવરણ, વિજ્ઞાન અને ટેકનોલોજી એ ત્રીસ માર્ક. આ જે Syllabus છે એ Syllabusને આધીન તમારે તૈયારી શરૂ કરી દેવી જોઈએ. કદાચ મારો વીડિયો પૂરો થાય અને ત્યારબાદ જો તમે તૈયારી શરૂ કરી દેશો તો મને એવું લાગે છે કે કદાચ તમે Syllabus તમારો કમ્પ્લીટ અઢી મહિનાની અંદર થઈ જશે અને ગણતરી રાખજો કે અઢી મહિનાની અંદર જ તમારી આ જે પરીક્ષા છે એ કમ્પ્લીટ થઈ જશે, બરોબર? કારણ કે બહુ ઝડપી આ પ્રોસેસ ચાલવાની છે, કારણ કે કાચબા ગતિએ નહીં ચાલે, સસલા ગતિએ ચાલશે. બુલેટ ગતિથી ચાલે તો નવીન નહીં, કારણ કે ત્રણ મહિનાની અંદર કદાચ આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જાય એવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. તૈયારીઓ ચાલી રહી ચાલુ જે અત્યારે છે એમાં મે મહિનાની અંદર ફોર્મ ભરાઈ જાય, પછી એ સ્ક્રુટિની થઈ જાય અને ત્યારબાદ તાત્કાલિક ધોરણે જે પ્રક્રિયા જે છે જૂન જુલાઈ જ્યારે શાળાઓ ખુલશે ત્યારે એ શાળાઓની મંજૂરી લઈ અને પરીક્ષાઓ લેવાની તૈયારીઓ પણ શરૂ થઈ જશે. કારણ કે જે રીતે અત્યારે શાળાકીય શાળાનું જે વેકેશનનો જે પીરિયડ છે એ વેકેશનના પીરિયડમાં પરીક્ષા નહીં લેવાય, પરંતુ જેવું વેકેશન ખુલશે એટલે તડામાર તૈયારીઓ જે છે એ શરૂ થઈ જવાની છે. એટલે આ Syllabusને ઓરિએન્ટેડ જો તમે તૈયારી કરશો તો મોસ્ટ પ્રોબેબલી વાંધો નહીં આવે.